નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સસ્તા અનાજની દુકાનદારોએ આવેદનપત્ર પાઠવ્યું. રાજ્યના 17,000 જેટલા સસ્તા અનાજની દુકાન ધારકોની વિવિધ માંગણીઓને લઈ હડતાળ કરી રહ્યા છે. તેઓને સમર્થન માટે સાવલી તાલુકાના દુકાનદારોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાત રાજ્યના પુરવઠા વિભાગ સાથે સંકલિત એફપીએસ સસ્તા અનાજની દુકાન ધારકો કમિશન વધારવા સહિતની અનેક માંગણીઓ સાથે 1 નવેમ્બરથી ગુજરાત એફપીએસ એસોસિએશનના 17,000 જેટલા સસ્તા અનાજની દુકાન ધારકો હડતાળ પર છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સેવા સદન પહોંચી તાલુકાના 77 દુકાનદારો પોતાની માંગણીના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા માંગણીઓનો સ્વીકાર ન કરાય તો રાજ્ય સ્તરના બંને એસોસિએશન દ્વારા બંધની જાહેરાત ન થાય ત્યાં સુધી વડોદરા શહેર અને ગ્રામ્યની વ્યાજબી ભાવની દુકાનદારો સમર્થનમાં રહીશુંનો ઉલ્લેખ આવેદનપત્રમાં કરાયો છે.
जिंदाबाद। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारा शोषण बंद करो, हमारा शोषण बंद करो। એફપીએસ જિંદાબાદ.
સ્ટાર્ટ.
રાજ્યના 17,000 સંચાલકો, દુકાનદારો પુરવઠા તંત્ર સાથે જોડાયેલા છે. તેઓની અપૂરતી માંગણીઓ અને વ્યાજબી માગણીઓ સાથે સમગ્ર ગુજરાતમાં 1 નવેમ્બરથી હડતાલ ચાલુ છે. એમાં આજ રોજ અમે આવેદનપત્ર આપી અને સાવલી તાલુકાના એફપીએસ સંચાલકો, જેની સંખ્યા 77 છે, તે તમામ અમે સમર્થન જાહેર કરેલું છે. અને અમારી મુખ્ય માંગણીઓ એ છે કે અમારું જે કમિશન મળે છે તે મંથ વાઇઝ કેન્દ્ર સરકારને ગુજરાત સરકારનું ચોક્કસ નિયત મુજબના લખાઈને મળવું જોઈએ. ત્યારબાદ અમારે જે અત્યારે હાલમાં જે 20,000 કમિશન મળે છે તે 97% વિતરણ થાય તો જ મળે, જે 9,000 કે 10,000 જેટલું જ આવે છે. એટલે અમે 40,000 રૂપિયા જેટલી માંગણી કરીએ છીએ, જે માંગણી અમારી સંતોષાવી જોઈએ.
આપનું નામ?
વિનોદ કામરોલા, સાવલી.